સુરતની કામરેજ પોલીસે નાયડુ ગેંગના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ કારના કાચ તોડી અંદરથી કિંમતી સામાનની ચોરી કરી લેતા હતા. હાલ તો પોલીસે 2.83 લાખનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી ઝડપી પાડ્યો છે. આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકમાં પાંચ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. સુરત કામરેજ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કામરેજ ગ્રામ્ય પોલીસે કારના કાચ તોડી ચોરી કરતી નાયડુ ગેંગને ઝડપી પાડી છે. આ અંગે કામરેજ પોલીસ મથકમાં તારીખ 22/8/2024ના રોજ એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે એક બાઇક તથા એક એક્ટિવા પર અજાણ્યા ચાર ઇસમોએ પરસોત્તમભાઈ શામજીભાઈ બોરડના હાથમાંથી એક બેગની લૂંટ કરી હતી, જેમાં 95,000 રૂપિયા રોકડા તથા સોનાની વીંટી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ હતા. જેથી 1,57,000ના મુદ્દામાલ ભરેલી આ બેગને આરોપીઓ બાઇક પરથી સ્નેચિંગ કરીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પરસોત્તમભાઈએ કામરેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક જ આજુબાજુની દુકાનોના સીસીટીવી તપાસ્યા હતા. જ્યારે આ અંગે તપાસ કરતા હતા ત્યારે બીજી એક ફરિયાદ પણ તારીખ 24/8/2024ના રોજ પણ નોંધાઈ હતી, જેમાં બાજુમાં એક પાર્ક કરેલી કાર હતી, જેમાં કારનો કાચ તોડી તેમાં રહેલી બેગની ચોરી કરવામાં આવી હતી, જેમાં ડોક્યુમેન્ટ તથા રોકડા રૂપિયા 5200 હતા. જેથી આ બંને ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા પોલીસે તપાસ હાથ ધરી હતી.
ગત તારીખ 27/8/2024ના રોજ ફરિયાદી શ્રી પરસોત્તમભાઈ શામજીભાઈ બોરડનાઓએ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ લખાવેલ કે કોસમાડી પાટિયા ખાતે પોતે પોતાના કામથી ફોર વ્હીલ ગાડીમાંથી નીચે ઉતરી પોતાની બેગ લઈને જઈ રહેલા હતા. તે સમય દરમિયાન પાછળથી અચાનક એક વ્હાઇટ કલરની એક્ટિવા તથા એક હોન્ડા શાઇન બાઇક પર આવેલા અજાણ્યા ચાર ઈસમોએ સદર ફરિયાદી પાસેથી પોતાની બેગ આંચકી લઈ અને ભાગી ગયેલ. તે જ દરમિયાન અન્ય એક ફરિયાદી નીતિનભાઈ બાલુભાઈ કડસારા નાઓએ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ હકીકત લખાવેલ કે ધરમ કામરેજ ચાર રસ્તાથી સુરત સિટી તરફ જતા રસ્તા પર ડાબી સાઈડે આવેલ ધરમ એમ્પાયર ખાતે પોતાની ફોર વ્હીલ ગાડી પડેલ હોય, જે ફોર વ્હીલ ગાડીના કાચ તોડી સદર ગાડીની પાછળની સીટમાં રાખેલ ફરિયાદીની બેગ તથા બેગમાં રાખેલ રોકડા રૂપિયા અને તેના ડોક્યુમેન્ટ સાથે અજાણ્યા ઈસમો ચોરી કરી અને ભાગી ગયેલ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ સ્નેચિંગ તથા ચોરીના બે ગુના દાખલ થયેલ. સદર અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવા માટે સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબ તથા સુરત ગ્રામ્ય એસપી શ્રી હિતેશ જોઈસર સાહેબના સૂચના અને માર્ગદર્શન અનુસંધાને ડીવાયએસપી શ્રી સરવૈયા સાહેબની આગેવાની હેઠળ કામરેજ પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યા તથા હાઈવે પરના અંદાજિત કુલ 30થી 35 જેવા સીસીટીવી ફૂટેજ ચેક કરી સદર આરોપીને શોધી કાઢવા માટે ઘનિષ્ઠ પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. જે પ્રયત્નના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશને બાતમી હકીકતના આધારે સદર આરોપીઓને નવાપુર ખાતે પોતાના વતન ખાતે ભાગી જનાર છે તેવી માહિતીના આધારે સેવની ચોકડી ખાતેથી સદર ગુનાને અંજામ આપનાર કુલ ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને સદર ગુનામાં વપરાયેલ હોન્ડા શાઇન બાઇક, વ્હાઇટ કલરની એક્ટિવા તથા સદર ગુનાને અંજામ આપી મેળવેલ મુદ્દામાલ, જે કુલ રોકડા રૂપિયા તથા સોનાની વીંટી મળીને કુલ 2,10,000નો મુદ્દામાલ રિકવર કરેલ છે.
ઘટનાની ગંભીરતાને લઈ કામરેજ પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી કેમેરાઓ ચેક કરી તેમજ હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પોલીસે સેવણી ચાર રસ્તાથી આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં શિવા મારમૃત નાયડુ, વિઘ્નેશ વેલુભાઈ નાયડુ અને વેંકટેશ તેલનૂર નાયડુની ધરપકડ કરી છે. આ ગુનામાં એક આરોપી પીરતીપ કુમાર રામકૃષ્ણન નાયડુને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા 1,40,000, સોનાની વીંટી, એક બાઇક અને મોપેડ અને મોબાઈલ સહિત અન્ય મુદ્દામાલ મળી 2,83,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
સદર આરોપીઓની પૂછપરછ કરતા સદર આરોપીઓએ કામરેજ પોલીસ સ્ટેશનના બંને ગુના પોતે કરેલ હોવાની હકીકત સામે આવેલ છે. આ ઉપરાંત સદર આરોપીઓએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે 15 ઓગસ્ટ 2024ના રોજ ગાડીનો કાચ તોડી પાછળની સીટમાં રાખેલ બેગમાંથી 1.5 લાખ રૂપિયાની ચોરી પોતે કરેલ હોવાની કબૂલાત કરેલ છે. તદ ઉપરાંત સદર આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીઓ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે 2023માં વોન્ટેડ હોવાની હકીકત માલુમ પડેલ છે તથા સદર આરોપી પૈકી વિઘ્નેશ નાયડુ નામનો આરોપી બારડોલી પોલીસ સ્ટેશન ખાતે 2021ના ગુનામાં વોન્ટેડ હોવાની હકીકત માલુમ પડેલ છે. હાલ પકડાયેલ આરોપીના નામ જે જોતા શિવા મારમુત નાયડુ, જે મૂળ રહેવાસી વાંકીપાડા, નવાપુર, નંદુરબાર, મહારાષ્ટ્રનો છે. વિઘ્નેશ વેલુભાઈ નાયડુ, જે પોતે વાંકીપાડા નવાપુરનો રહેવાસી છે. વેંકટેશ તેલનુર નાયડુ, જે પોતે વાંકીપાડા નવાપુરનો રહેવાસી છે તથા સદર આરોપીઓ મૂળ તિરુવનંતપુરમ, ચેન્નાઈ ખાતેના હોવાનું માલુમ પડેલ છે. ના આ ગામે અન્ય એક આરોપી પ્રીતિપ કુમાર રામકૃષ્ણન નાયડુ, તિરુચિલ્લાપલ્લી, તમિલનાડુને વોન્ટેડ જાહેર કરેલ છે.
પકડાયેલા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે રસ્તા પર જતા રાહદારીઓના બેગમાં કિંમતી ચીજવસ્તુઓ હોવાનું પહેલા જાણકારી મેળવી બેગ સ્નેચિંગ કરતા અને જાહેર જગ્યામાં તેમજ રોડની સાઈડમાં પાર્ક વાહનોમાં પોતાની પાસે રહેલા રબર બેન્ડમાં લોખંડના છરા ભેરવી કારના કાચમાં મારી કારના કાચ તોડી નાખતા અને ત્યારબાદ તેમાં રહેલ બેગ તથા અન્ય કિંમતી વસ્તુઓની ચોરી કરી નાસી જતા હતા. હાલમાં પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ સુરતના કામરેજ પોલીસ મથકમાં બે, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં એક, વાઘોડિયા પોલીસ મથકમાં એક અને બારડોલી પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. હાલ તો પોલીસે આ ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આ ઈસમો કુલ બે પ્રકારની એમો ધરાવે છે. સદર ઈસમો રસ્તે પોતાની બેગ લઈને ચાલતા રાહદારીને પાછળથી આવી બેગ ઝૂંટવી લેવાની આદતવાળા છે તથા કોઈ પણ જગ્યાએ ફોર વ્હીલ ગાડી પડેલ હોય તો તેને બાઇકમાં યુઝ થતા છરાને રબર બેન્ડથી છરા ભરાવી ગાડીનો કાચ તોડી અને ગાડીમાં પડેલ સામાનની ચોરી કરવાની ટેવવાળા છે. સદર આરોપીઓની હાલ પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ લોકો 2021થી આવા ગુનાને અંજામ આપતા હોવાનું માલુમ પડેલ છે. હાલ આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે.
Bureau report, S24 news, Surat.